દસ વર્ષની તમે એડવોકેટની પ્રેક્ટિસ કરો ને ત્યારે આપણે હાઈકોર્ટની અંદર જજ બની જવાય, અને દસ વર્ષ તમે હાઈકોર્ટની અંદર જજ તરીકે ફરજ બજાવી હોય ત્યારે તમે સુપ્રીમ કોર્ટની અંદર જજ બની શકો. અને આવા આવડા મોટા જજ હોય, બરાબર, એ બી ઘણી વખતે આમની જોડે પણ કોઈ પણ કેસ આવતો હોય તો ઘણી વખતે કેસ કેસ વર્ષોના વર્ષ કેસ ચાલતા હોય છે, બંને પક્ષની દલીલ સાંભળવામાં આવે છે, પછી જજ એનો નિર્ણય આપે છે, બરાબર. પણ ઘણી વખતે એવું થાય કે લાસ્ટ ટાઈમ મેં ઘીનો એક વિડીયો બનાવ્યો હતો, તો એકવીસ મિનિટનો વિડીયો, બરાબર, એકવીસ મિનિટના વિડીયોની અંદર ઘણા લોકોએ બહુ મોસ્ટલી પંચાણું ટકા પોઝિટિવ કોમેન્ટ હતી, પણ બે પાંચ ટકા કોમેન્ટ એવી હતી તો મને ઈચ્છા થઈ કે ચલો હું એનો પાર્ટ ટુ બનાવી દઉં, એનો જવાબ આપી દઉં. કોમેન્ટ તમે ગમે એવી કરશો પણ મારી એક ટેવ, સારી ટેવ કે ખરાબ ટેવ, મને રિપ્લાય આપવા જોવે છે, બરાબર. એમાં ઘણા બધા લોકોએ એવું કર્યું હતું કોમેન્ટ કે તમે તો ગરીબ ગરીબની મજાક ઉડાઈ, બધી વસ્તુ બધા માટે નહીં હોતી, તમારા બધા ચાહકો ગરીબ ગરીબ જ હોય છે. તો અત્યારે દુનિયામાં અમીર કોણ છે? મને ખાલી બધા ગરીબ હોય છે, બરાબર, હું એ ગરીબ જ છું, બધા ગરીબ જ છું, તો અમીરની વ્યાખ્યા મને તમે સમજાવો. મંદિરની એક વ્યક્તિ હોય મંદિરની બહાર બેસીને ભીખ માગતો હોય અને એક વ્યક્તિ મંદિરની અંદર જઈને ભીખ માગતો હોય છે. બાકી અહીંયા કહેવાય ને કે મહિના કરોડ કમાવનારો વ્યક્તિ એ પૈસા માટે મજૂરી મજૂરી કરતો હોય છે અને દસ હજાર કમાવનારો વ્યક્તિ એ મહિના પૈસા માટે મજૂરી કરતો હોય છે. એટલે સો ટકા બધે બધા લોકો પૈસા માટે કોમ કરતા જ હોય છે, નહીં એમાં ધંધો કરવો, પૈસા કમાવા એ કોઈ ખોટી વાત નહીં. અને કોઈ પણ વ્યક્તિના શબ્દોને તમે ખાલી એકલા સાંભળશો નહીં, એને તમે સમજવાની કોશિશ કરો તો વધારે આઈડિયા આવશે. અને વિડીયો તમે કોઈ બી એ વિડીયોમાં મેં એ વિડીયોની અંદર મેં કીધું હતું શરૂઆતમાં કે તમે વિડીયો આખો જોજો, પછી તમને આઈડિયા આવશે કે વિડીયો બનાવવાનો મારો મતલબ શું છે, હું વિડીયોમાં શું કહેવા માગું છું. તમે ફક્ત ખાલી કોઈના શબ્દો સાંભળો તો તમને ખ્યાલ નહીં આવે, પણ તમે સમજવાની કોશિશ કરો. આજે માર્કેટની અંદર લગભગ બધા ક્રિકેટરો હોય કે કોઈ સેલિબ્રિટી હોય કે બોલિવૂડના કે હોલિવૂડના કલાકાર હોય, બરાબર, બધે બધા લોકો કોઈને કોઈ વસ્તુની જાહેરાત કરતા જ હોય છે, બરાબર. અને જ્યારે કલાકારો જાહેરાત કરતા હોય એટલે હું કોઈનું નામ નહીં લેતો, યા તો આપણે નહીં આપણો ઈરાદો કોઈને બદનામ કરવાનો, પણ જ્યારે પણ કોઈ પણ કલાકાર કોઈ બી વસ્તુની જાહેરાત કરતું હોય ને એટલે પહેલાં પહેલાં એ એમના સ્વાર્થનું વિચારતા હોય કે ભાઈ મને કેટલા પૈસા મળે. બાકી તમને શું લાગે, જે લોકો અમુક અમુક કંપનીની વસ્તુ તમને બતાવતા હોય, બરાબર, યા તો અમુક મોબાઈલની જાહેરાત કરતા હોય કે આ મોબાઈલ લઈ લો, પેલો મોબાઈલ લઈ લો, આ વસ્તુ લઈ લો, એ લોકો પોતે એ વસ્તુ નહીં વાપરતા હોતા, બરાબર. અને એ એ લોકો જે આ જુબા કેસરીના બધી આ જે તે બધી બેટિંગ એપ હોય, આ બધાની જાહેરાત જે કલાકારો કરતા હોય, તમને લાગે છે કે એ લોકો પોતે ખાતા હશે? એ લોકો એવું નહીં વિચારતા કે આ ખાવાથી પબ્લિકના સ્વાસ્થ્ય અંગે ચેડો ચેડો થશે કે પબ્લિકના સ્વાસ્થ્યને નુકસાન થશે કે બેટિંગ એપનું પ્રમોશન કરવાથી પબ્લિક બહુ લા લાખો કરોડો રૂપિયા હારી જાય છે. ઇવન એવા બી કિસ્સા સાંભળવા આપણે મળ્યા કે લોકો સુસાઇડ પણ કરે છે. લગભગ બે કે ત્રણ વર્ષ પહેલાં આપણે ભરતસિંહ અને આપણે બલવંત આવ્યા હતા વડનગર ઓફિસે, બરાબર.
હવે કોઈક બેટિંગ એપનું કોઈક પ્રમોશનવાળો કોઈક ભાઈ આવ્યો હતો, એને કીધું કે રોજના કંઈક એક લાખ રૂપિયા થતો હતો. હવે એક મહિના સુધી સલંગ જાહેરાત, એને કીધું કે એક મહિના સુધી હું તમને સલંગ એડ આપે અને રોજના તમને લાખ રૂપિયા મળે છે અને બેટિંગ એપની લિંક તમારે પ્રમોટ કરવાની. મહિનાના કેટલા થયા? મહિનાના ત્રીસ લાખ રૂપિયા થયા. હવે મારા જોડે આવ્યા, એમને કીધું કે રાધેભાઈ આપણે શું કરીએ? પછી મેં જોઈ લીધું ધ્યાનથી, બેટિંગ એપ હતી, ઇલીગલ હતી. મને ખ્યાલ આવ્યો કે આ લોકો રોજના આપણને લાખ રૂપિયા આપે છે, આપણને તો લાખ રૂપિયા ફાયદો થઈ જશે, પરંતુ આ લાખ રૂપિયા લેવાના ચક્કરમાં આપણા જે સબસ્ક્રાઈબરો છે ને એમને કરોડોનું નુકસાન થશે, બરાબર? કેમ કે આપણા આપણા જે સબસ્ક્રાઈબરની સંખ્યા છે લાખોની અંદર છે. કોઈ વ્યક્તિ દિવસના પાંચસો રૂપિયા બી લગાવે તો પાંચસો રૂપિયાને તમે લાખોમાં જ્યારે મલ્ટીપ્લાય કરો તો સીધા કરોડોનું લોસ થઈ જાય. હવે આપણે વસ્તુ એવી નહીં કે આપણે આપણા ત્રીસ લાખ રૂપિયા કમાવા માટે આપણા આપણા સબસ્ક્રાઈબરના ત્રીસ કરોડ રૂપિયા લોસ કરાવીએ. તે પછી આપણે એ જાહેરાત નથી લીધી. કદાચ તમે નહીં જોયું કે બેટિંગ એપનું પ્રમોશન આપણા આપણી ચેનલની અંદર થયું હોય. બાકી બીજા જે કલાકારો હશે, ઇન્ફ્લુઅન્સરો હશે, તમે જોઈ લો ઘણા બધા ઘણા બધા ફોલ ઇન્સ્ટાગ્રામની અંદર લોકો હશે ઇન્ફ્લુઅન્સર, જે લોકો બેટિંગ એપનું પ્રમોટ કરતા હોય છે, એમને લાખો રૂપિયા મળતા હોય છે. પણ એ લોકો એવું નહીં વિચારે કે અમારા ફોલોઅર્સને, અમારા સબસ્ક્રાઈબરને લાખો રૂપિયા નુકસાન થશે એવાનું. આપણે લોકો કોઈ બી વસ્તુ માર્કેટની અંદર લાવીએ, એનું પ્રમોશન કરીએ તો એની ક્વોલિટી પહેલાં અમે જાતે ચેક કરીએ છીએ, મલ્ટિપલ લેબની અંદર ટેસ્ટ કરીએ, જાતે ચાખીએ છીએ, બરાબર? પછી એની જાહેરાત અમે કરીએ છીએ. વસ્તુ ના વેચાય તો ચાલે, પણ એવું નહીં ધંધો કરવો ખોટો નહીં, પણ ખોટો ધંધો કરીને લોકોને ખોટા વાયદા આપીને લોકો પાસેથી પૈસા કમાવા, આપણા ઉપર મૂકેલો ભરોસો એનો મિસયુઝ કરવો એ ખોટી વાત છે. કોઈ વ્યક્તિ તમારા પર ભરોસો કરે, બરાબર, ઓધરો વિશ્વાસ મૂકે, તો પછી આપણે એવું સાબિત ના કરવાનું હોય કે એ વ્યક્તિ ખરેખર ઓધરો છે. ઘણી વખતે કેવું થાય કે અમારા જે સબસ્ક્રાઈબરો હોય અમારા પર ભરોસો કરો, અમે જે બી વસ્તુ લાવીએ તો એમને ટ્રસ્ટ છે કે આ વસ્તુમાં ક્વોલિટી હંડ્રેડ પર્સન્ટ પ્યોર હશે, નેચરલ હશે. હવે અમે આ વસ્તુની અંદર તમને હારી હારી વાતો કરીએ, બરાબર, કે તમને હજાર રૂપિયા અમે તમને કે બારસો રૂપિયા તમને અમે એક લીટર આપી દઈએ તો અમારા અમારા બધા ટીમ માટે તમારા પૂર્વાભાઈ સૌથી મોટા મોટો ભગવાન છે, બરાબર? અમે અમારા ટીમ પૂર્વાભાઈને જ આગળ કરીને ધંધો કરીએ અમે. પૂર્વાભાઈની સોગંદ ખાઈને હું તમને કહું છું, હજાર રૂપિયામાં કે બારસો રૂપિયામાં આ વસ્તુ અમને બી અહીંયા ઓફિસમાં નહીં પડતું, તો હું તમને કયા મોઢા કહું કે અમે તમને બારસો રૂપિયામાં આ વસ્તુ વેચીએ, બરાબર? એટલે ધંધો કરવો ખોટો નહીં, પણ બે નંબરના બે બે નંબરના ધંધા કરવા કે કોઈને ખોટા વાયદા કરીને પૈસા કમાવાની લાલચની અંદર તમે કોઈને ગમે એવું પધરાવો એનો કોઈ મતલબ નહીં. બાકી જમાનો છે ખબર, આજે આપણને કોઈ હારી હારી વાતો કરે ને તો આપણને બહુ સારું લાગે, પણ એક વસ્તુ યાદ રાખવી કે મોઢા ઉપર, બરાબર, મોઢા ઉપર અમૃત અમૃત જેવી મીઠી લાગનારી વાતો તમારા મોઢા પર કરતો હોય ને, બની શકે એના મનની અંદર ઝેર હોય, પણ ભલે તમને મોઢા પર ઝેર જેવું લાગે, એવું બોલનારા વ્યક્તિની અંદર પણ ઘણી વખતે તમારા મન એના મનની અંદર તમારા માટે અમૃત સમાન ભાવ હોય. એટલે જલ્દી કોઈના શબ્દો પર ના જવો, તમે વ્યક્તિનું ઇન્ટેન્શન જુઓ. બની કે ઘણી વખતે કે કુટુંબની અંદર આપણા મમ્મી પપ્પા આપણને ઉતારી પાર, આપણને ઊંચા અવાજે વાત કરું, ઘણી વખતે આપણને ખોટું લાગતું હોય છે, તો મમ્મી પપ્પાના શબ્દો ઉપર તમે ના જુઓ, શબ્દો પાછળનો તમે એમનો ભાવ જો, એમના ઇન્ટેન્શન જુઓ કે આપણે ખોટા રસ્તે જતા હોય તો આપણને રોકવા માટે આપણું ખરાબ ના થાય એટલા માટે આપણને ઊંચા અવાજે બોલ્યા. બાકી આજકાલ તો ખરેખર કલરની દુનિયા, પેલી એક કહેવત છે ને ગુજરાતીમાં કે પ્રશંસાના પુલ નીચે સ્વાર્થની સરિતા વહેતી હોય. તો કોઈ પણ વ્યક્તિ આજે તમને હારી હારી વાતો કરે, માર્કેટિંગની તમને હારી હારી આમ લાલચ આપે, તો સાવધાન થઈ જવું એનાથી કે સસ્તી વસ્તુ કદી સારી ના હોય, સારી વસ્તુ કદી સસ્તી ના હોય. હા, એના અમુક ઓલ્ટરનેટિવ, એના અમુક ઓપ્શન હોય. આપણા લાસ્ટ વિડીયોમાં મેં તમને એ જ વસ્તુ સમજાવી હતી, બરાબર? કે તમે ગામડામાંથી હો, તમારી આજુબાજુમાં કોઈ ગૌશાળા હોય, તમારી ઘરે ગાયો ભેંસો હોય, તો તમે ઘી ત્યાંથી જ ખરીદી ખરીદી લો. તમે તમારે અમારી જોડે આવવાની જરૂર નથી. અને ઘણા લોકોને કન્ફ્યુઝન હતું કે ગાયનું ઘી અને ભેંસનું ઘી, આ આપણે ગાયનું ઘી છે અને એ બી A2 cow ghee છે, બરાબર? A2 cow ghee કોને કહેવાય હવે એ હું તમને સમજાવવા નહીં જતો. તમે બધા લોકો ઇન્ટરનેટ વાપરો જ છો, યુટ્યુબમાં વિડીયો જોવો એટલે તમારા પાસે નેટ તો છે જ, બરાબર? A2 cow ghee વિશે તમે યુટ્યુબમાં સર્ચ કરી લેજો કે શું ડિફરન્સ આવવાની અંદર, બરાબર? બાકી ક્વોલિટીમાં કોમ્પ્રોમાઇઝ કરીને કોઈ પણ વસ્તુ ના વેચાય. બાકી લોકો તો એવી કોમેન્ટો કરે કે આ લોકો તો ધંધા મરી ગયા, હવે કરિયાને કરિયાણાની એક દુકાન ખોલી નાખો, પૈસા કમાવાના, તમે લોકો તો પૈસા કમાવાના ધંધા ધંધા કર્યા છે. દુનિયામાં કોણ પૈસા કમાવાના ધંધા નહીં કરતું? મને એક વસ્તુ તમે બતાવો ને. આપણે પોતે સવારેથી ઉઠીને રાત્રે ઊંઘીએ ત્યાં સુધી પૈસા કમાવાના ધંધા કરીએ ને, પણ નહીં અમે લોકો કોઈનું ખોટું કરતા, કોઈને ખોટા વાયદા હતા. જે બી વસ્તુ હોય અમે તમને કહીએ છીએ, તમને ગમે એકવાર વાપરો અને પોહાય તો અમે હોમાંથી તમને કહેતા નહીં કે તમે મારી વસ્તુ લઈ લો, બરાબર? તમે આજે લોકો તમે લોકો આજે માર્કેટની અંદર જો, બજારમાં જો, મોલમાં જો, તો તમે દરેક વસ્તુ લાવો છો, બરાબર? તમે એની કોઈ ક્વોલિટી કોઈ ચેક કરવા નહીં જતા. બધી હું આપણે કોઈના ઉપર દોષ નહીં દેતા નહીં દેતા કે કોઈ ભેળસેળ કરે કે નહીં કરતું, પણ બાકી તમે બધા લોકો સમજદાર જ છો કે આજે માર્કેટની અંદર કેટલી પ્યોર વસ્તુ મળે છે. તમે જોઈ લો, મોટી મોટી સિટીની અંદર ઓર્ગેનિક સ્ટોરો લાગેલી હોય છે. કે દાખલા તરીકે ફ્રૂટ હોય, ફ્રૂટ તો ફ્રૂટની અંદર બી કેવું હોય કે એક સો રૂપિયાવાળો કિલો જો સફરજન બી મળતો હોય, બસો વાળો મળતો હોય, પાંચસો વાળો મળતો હોય. અમને વિસનગરની અંદર આપણે મહેસાણા ચોકડી એક આપણે ફ્રૂટવાળા છે, મહાવીર ફ્રૂટ કે એવું કંઈક નામ છે, મને યાદ નહીં, વચ્ચે હું જોયો એમના ત્યાં આગળ તે પાંચ અલગ અલગ ક્વોલિટીનો સફરજન હતો. પચાસ વાળો કિલો હતો અને ત્રણસો વાળો કિલો હતો. પછી એક દ્રાક્ષ હતી એમના ત્યાં આગળ અમેરિકન. મેં તો ખાલી ભાવ પૂછ્યો એમને એમનો તો દોઢસો રૂપિયાની અઢીસો દ્રાક્ષ હતી, તો પંદર ચોક સાઠ, છસો રૂપિયા, છસો રૂપિયાની કિલો દ્રાક્ષ થાય. હવે કોઈ વ્યક્તિ તમને આવીને એવું કહે, બરાબર, કે છસો રૂપિયાની કિલો દ્રાક્ષ, તો ઘણી ઘણા બધા લોકો એવું કહેશી. અમુક અમુક એવા જજ હોય ને કે એક એક જજ હોય, મેં તમને જેમ કીધું કે દસ દસ વર્ષ વકીલાત હોય તારા હાઈકોર્ટના જજ બનાવીને હાઈકોર્ટની અંદર દસ વર્ષ તમે જજ બન્યા તારા તમે સુપ્રીમ કોર્ટના જજ બનો. આવું જજ હોય એ બી વીસ વીસ વર્ષ ઘણી વ્યક્તિ બે પક્ષનું હોભળતો હોય પછી ચુકાદો આપતો હોય. અમુક એટલા બુદ્ધિમાન માણસ હોય છે કે એકવીસ મિનિટનો વિડીયો હોય કે વીસ મિનિટનો વિડીયો હોય, બે ત્રણ મિનિટ વિડીયો આપીને તરત એમનું ડિસિઝન આપી દેતા હોય છે. પણ એટલે જોવાનું કે બંને પક્ષનું હોભળવાનું. હું તમને શું કહેવા માગું છું, આખો વિડીયો તમે જુઓ તો તમને બેટર આઈડિયા આવશે કે હું તમને કહેવા શું માગું છું. એટલે ક્વોલિટી ક્વોલિટીમાં ફરક હોય છે. હવે સો કોઈ કોઈ વ્યક્તિ એવું કહે કે ભાઈ સો રૂપિયા દ્રાક્ષ કિલો મળે છે, ચલો સાચી સાચી વાત, એ બી સાચું. પેલો કે બસો રૂપિયા દ્રાક્ષ કિલો મળે છે, સાચી વાત, એ બી એની રીતે સાચું છે. હું એક વિડીયો અહીંયા વચ્ચે નાખું છું, બરાબર? કદાચ પચીસ ત્રીસ સેકન્ડનો વિડીયો અહીંયા આવશે. આપણે હરિભાની ફ્રેન્ચાઇઝી માટે મને ભાવ કહેજો બધાના અલગ અલગ.
અલગ અલગ.
એક ભાઈ આવ્યા હતા, ઇલાયચીનો સેમ્પલ લઈને, બરાબર?
આ ઓના ચાલો, આવી ગયો તો
ઇલાયચીનો સેમ્પલ લગભગ
બત્રીસો રૂપિયા કિલો. આ રહી.
નીચે લઈ ગયા લાગે છે.
પૂછી લો ને.
ચાર સેમ્પલ હતો ઇલાયચીનો,
ચોવીસો રૂપિયા કિલો.
ના તો અમે
આ રહી.
નહીં પડ્યો અહીંયા, નીચે લઈ ગયા લાગે છે.
અને પેકિંગ પેલું પેકિંગ જે કીધું હતું એ
ઇલાયચીનો સેમ્પલ હતો. હવે એક ઇલાયચી એવી હતી કે જે સમથિંગ હતી બાવીસો રૂપિયાવાળી હતી, બરાબર, એક કિલો.
ત્રણ હજાર રૂપિયા કિલો. પેલી.
એક હતી અઠ્યાવીસો વાળી, એક હતી ત્રણ હજાર વાળી અને એક હતી તેત્રીસો રૂપિયાવાળી કિલો ઇલાયચી હતી.
ક્વોન્ટિટી લેવી તો
બોલો, એ વિડીયો હું નાખું છું અહીંયા, કદાચ મારા યાદ શક્તિ ઓછી, કદાચ ભાવમાં આગળ થઈ ગયો, પણ તમે વિડીયો જોઈ લો. એટલે એવું હોય, એટલે દરેક વસ્તુની અંદર ક્વોલિટી હોય છે. એટલે તમે એવું ના વિચારો કે ભાઈ છેતરવાના ધંધા કર્યા છે. અરે હું તો પ્રૂફ હંગાતી પ્રૂફ હંગાતી આ આ વિડીયોના બી એન્ડની અંદર કે માર્કેટની અંદર A two cow ghee online જે રેટ ઉપર વેચાય છે એ બધે બધા સ્ક્રીનશોટ હંગાતી અને વેબસાઇટ બી નીચે મેન્શન કરેલી છે. તમારી વેબસાઇટ ખોલીને તમે જોઈ લેવાનું કે માર્કેટની અંદર આ ઘી શું ભાવે વેચાય છે અને અમે આ ઘી શું ભાવે વેચીએ છીએ. બાકી તમે લો. અને હજુ એવું વિચારીએ છીએ કે આની અંદર હજુ પાંચસો એમએલની બી બોટલ લાવીએ છીએ, બરાબર. તમે કોઈ તમારે કોઈ હવન કરવું હોય, તમારે દવા તરીકે લેવું હોય તો લઈ શકો છો. બાકી તો જે લોકોના આજુબાજુમાં ગૌશાળા હોય, તો કે ગૌશાળા હોય એની અંદર મોસ્ટલી ચાલે કે ગૃહ ઉદ્યોગમાં આવે, કદાચ એમના ટેક્સ કે જીએસટીના બધું મને એટલું આઈડિયા નહીં, એ લોકોને આપવું પડતું હોય ના આપવું પડતું હોય કે એમને તમે રૂબરૂ જઈને લઈ આવો, બરાબર, તો એમને જે સોથી દોઢસો રૂપિયા લાગે સીઓડી, એ બી ના લાગતું હોય. હવે ઘણા લોકોને એવું લાગે કે હોન દોઢસો રૂપિયા એટલે ભાઈ અલગ. ધારા તમે સીપ રોકેટ હોય કે નિમ્બસ હોય, પેનલમાં તમે જ્યારે કોઈ બી કોઈ બી તમે ઓનલાઈન ઓર્ડર કરો ને એટલે તમારા લોકેશન પ્રમાણે એ પેનલને બતાવે કે દાખલા તરીકે ડેલિવરી હોય, ઈ કાર્ટ હોય, ઇન્ડિયન પોસ્ટ હોય, બધાનો રેટ અલગ અલગ હોય, એટલે ઝોન વાઇઝ ડિલિવરી ચાર્જ બી અલગ અલગ લાગતો હોય. એટલે ઘણી બધી વસ્તુ મેટર કરતી હોય છે કોઈ પણ વસ્તુનું જ્યારે ફાઇનલ કસ્ટમર સુધી પહોંચે ને ત્યાં સુધી. હવે આપણે એવી આશા ના રખાય કે ભાઈ ફોર્ચ્યુનર શોરૂમની અંદર લગભગ મને આઈડિયા નહીં, પણ શોરૂમમાં ભાવ અલગ હોય, એક શોરૂમ પર તમે જ્યારે લાવો તમારા ઘરે સુધી લાવો એટલે અઢાર લાખ સમથિંગ ટેક્સ, એમાં સેન્ટ્રલ જીએસટી, સ્ટેટ જીએસટી અને સેસના આરટીઓ ચાર્જના બધું લાગતું હોય છે. એટલે કોઈક વ્યક્તિ કાશ્મીરમાં રહેવાવાળો વ્યક્તિ એવું જ કહે કે ભાઈ મારા તો કે પચાસ રૂપિયા કિલો સફરજન મળે છે ભાઈ, ગયા તમને કોણ સફરજન આવવાનું છે ભાઈ પચાસ રૂપિયા કિલો? સ્વાભાવિક વસ્તુ ને. હવે આપણે બધા ખેડૂત છો, બરાબર, હું એ ખેડૂત છું, મેં બી ખેતી કરેલી છે, બરાબર, આવડો મોટો ખેતી કરીને જ થયો છું મોટો અને ગામડામાંથી જ આવ્યો છું, બરાબર. મને બી ખ્યાલ છે કે અમે લોકો મરચો મરચો બી વાયેલા, હું જાતે મરચો વેણવા જતો, પેલો ડેટો આવું અલગ અલગ જે ચોરી આવે એ લઈને ગંજમાં વેચવા બી ગયેલા છીએ. હવે મને ખ્યાલ છે કે જે ભાવે અમે ગંજમાં આપતા ને શાકભાજી, શાકભાજી આ લોકો ત્યાંથી ખરીદીને જે કષ્ટ બજારમાં મૂક્યું ભાવ ડબલ કરી નાખતા. આપણને ત્યાં આગળ આપણને આપણે ત્યાં આગળ આપણે આપણું મગજ લગાવીએ છીએ, પણ ડાયરેક્ટ જો ઘીની વાત આવે એટલે આપણે લોકો સીધું આપણે જજ બની જઈએ કે ભાઈ તો આટલા ભાવ મળે કે તમે તો આટલા ભાવમાં કઈ રીતે વેચો છો? તો પબ્લિકને બનાવવાના ધંધા છે, તો ઉલ્લુ બનાવો છો, પૈસા કમાવાના ધંધા કર્યા છે. તો પૈસા કમાવા માટે તો બધી બધા લોકો મહેનત કરે છે, બધી બધા લોકો ધંધા કરે જ છે, પણ ખોટું કરીને બે નંબરનું કરીને પૈસા કમાવા ખોટી વાત છે. બાકી અમુક લોકો વિડીયોની અંદર એવી કોમેન્ટ કરતા અમે તો તમારા બહુ મોટા ફેન છીએ, તમને ફૂલ સપોર્ટ. કદી વિડીયોની અંદર તમે જો કે મહિનાની અંદર ભાગ્ય મહિનાની અંદર ભાગ્ય કદાચ એકાદ બે વિડીયોમાં થોડી ઘણી આપણી જાહેરાત કરતા હોય, બાકી મોસ્ટલી કોમેડી વિડીયો જ હોય છે. બાકી અમુક યુટ્યુબરો એવા છે, તમે જોજો કે દરેકે દરેક વિડીયોની અંદર એમની કોઈક ના કોઈક જાહેરાત હોય જ. યુટ્યુબમાં તમે વિડીયો જો તો તોય બહુ બધી જાહેરાત હોય, પિક્ચર જોવા જો થિયેટર તો બી જાહેરાત આવતી હોય, ક્રિકેટ જો, આઈપીએલ જો, એમાં બી બહુ બધી વચ્ચે બધી જાહેરાતો આવતી જ હોય છે. એનાથી આપણને કોઈ પ્રોબ્લેમ નહીં. આમ એક બાજુ લોકો એવું કહે છે કે અમે તો તમારો વિડીયો ના જોઈએ ને તો અમને તો સવારની ચાય નહીં ભાવતી. એવા લોકો ખરેખર મારા વંદન છે કે તમારા લોકોનો જે પ્રેમ છે, ચાહના છે. પણ બે ત્રણ ટકા લોકો એવા હોય છે કે જે લોકોની કોમેન્ટ જોઈને મને જ બી વાઘબાનો પેલો ડાયલોગ યાદ આવે, શું કરો
અબે તેરે નામ કા કુત્તા પાલુ, મારે એક વાત કરવાની છે.
તમે? મોલમાં જો, દુકાનમાં જો, બજારમાં જો, બધી વસ્તુ લાવો તો તમે જે બી વસ્તુ લાવો છો એનાથી તમે કોકના કોકના જે જેનો બી ધંધો રહ્યો એનો ધંધો એનો ધંધો ચાલી જ રહ્યો છે. એ વસ્તુ સારી ક્વોલિટીના સસ્તા ભાવમાં કે વ્યાજબી ભાવમાં અમે તમને આપીએ તો એમાં બી લોકોના પ્રોબ્લેમ હોય કે તમે તે ધંધો ના કરો, કરીને દુકાન નાખી દો. આ તો એક એવી વાત થઈ તો એક બાજુ લોકો શિવજીના ભગવાન માને છે, બરાબર? આ એવા જ લોકો છે કે જે લોકો આપણે શિવલિંગ ઉપર એક લોટો પાણી ચડાવીએ કે દૂધ ચડાવીએ કે જે હવે આનાથી બી લોકોને પ્રોબ્લેમ હોય છે ને, આ એવા જ લોકો કે જે કોમેન્ટ કરે છે કે તમે તો ધંધામાં ફરી ગયા, ધંધામાં ધ્યાન આલો છો, વિડીયો નહીં બનાવતા. તો તમે ચેનલ ખોલીને જોઈ લો, હું તો જોઉં વિડીયો તો ડેલી વિડીયો આવે છે. પછી કચરો કચરો વિડીયો અમે કચરો જેમ તેમ વિડીયો ઉતારીને ક્વોલિટી વગરના વિડીયો નાખીએ તો રોજ વિડીયો, પણ કોઈક વખતે જેવું સ્ટોરીમાં સ્ક્રિપ્ટિંગની અંદર ટાઈમ લાગે, ક્વોલિટી મેન્ટેન કરે એટલે એમાં ટાઈમ તો લાગે જ ને. પણ લોકો એમ કે હવે હવે આ કારણસર કોઈ વાર વિડીયો ના તો બધા લોકો એવું આર્ગ્યુમેન્ટ કરે કે તમે તો હવે રોજ વિડીયો નહીં આવતા. પણ તમે જુઓ કે આટલા વર્ષોથી વિડીયો આવો છો તે દરેક વખતે સ્ટોરી યુનિક લાવી, અલગ લાવી, કોન્સેપ્ટ જોવો, વિડીયોની અંદર કોઈ ગાર યુઝ નહીં કરવાની. અને બીજી મોટી વસ્તુ એ છે, એક ચેલેન્જ, એક ચેલેન્જિંગ વસ્તુ આપણા માટે કે આપણે વિડીયોની અંદર કોઈ પણ લેડીઝને નહીં લેતા. વિડીયોની અંદર જો આપણે લેડીઝને લેવાનું રાખીએ તો ઢગલો સ્ટોરી બન જાય. પણ આપણે એવું છે પહેલાંથી કે વિડીયોમાં લેડીઝ નહીં લેતા, લેડીઝ લીધા વગર વિડીયોની સ્ટોરી બનાવી, કોન્સેપ્ટ બનાવો, એ ક્વોલિટી મેન્ટેન રાખવી અને તમને કોમેડી કરાવી, એટલે એમાં બહુ જ બધી મહેનત લાગે, ટાઈમ લાગે. ઘણી વખતે ટીમ આખી આખી રાત ઊંઘતી નહીં હોતી, ટીમ આખો દિવસ લગભગ આખો દિવસ જમતી નહીં બિચારી. બોલો તમને એવું લાગે છે નવથી તે બારનો ટાઈમ આપણે આપી દીધો ચાહકો માટે, કે ચાહકો નવથી બાર વાગ્યા સુધી મળવા આવો તો એમના પછી આ લોકોને સ્ટોરી કરવાની હોય, પછી વિડીયો કરવાનો હોય. એક દિવસનો ઘણી વખતે એક વિડીયો નહીં બનતો, ઘણી વખતે તો લોકો રાત્રે નાઇટની અંદર વિડીયો બનાવે છે, એટલે એમાં ક્વોલિટી તો મેન્ટેન કરવી પડે ને. પછી કોઈક આ જગ્યાએ ધંધાની થોડી વિડીયો ધંધાની કોઈક વાત આવે તો લોકોને પ્રોબ્લેમ હોય. અમુક લોકો એવું પણ કહેતા હોય છે કે આ તો અમુક ઈર્ષ્યા કરવાવાળા લોકો હોય. હું તો નહીં માનતો કોઈ ઈર્ષ્યા કરવાવાળું હોય, બરાબર? બધા લોકો સારા જ છે. દ્રષ્ટિ એવી સૃષ્ટિ, પણ દરેકના વિચારો અલગ અલગ હોય, બરાબર? પોચો કરી ઓળખી ના હોય. ખરેખર ગરીબ કોને કહેવાય, બરાબર? હવે થોડી હું તમને વ્યાખ્યા સ્પષ્ટ કરું.
વ્યસન કરવા માટે, આડાઅવળા ધંધા કરવા માટે, બરાબર, દારૂ પીવા માટે, પેલો મસાલો સિગરેટ કરવા માટે, જુગાર રમવા માટે જેમના પણ પૈસા હોય છે. જ્યારે વાત આવે પોતાની પોતાના સ્વાસ્થ્ય માટે, પોતાના શરીર માટે કોઈ પણ સારી વસ્તુ લેવાની હોય ને, એટલે પછી તારે એમને બધી આ બધી વસ્તુઓ મોંઘી પડે. બાકી પેલી મને તો ખબર નહીં પેલી બધી દારૂની બોટલો આવી છે કે કેટલા ભાવની આવે, પણ આઈડિયા નહીં, કદાચ પાંચસો હજારની હશે, આપણને પિતાની એટલે આપણને આઈડિયા નહીં. પણ જે બી હોય, મેં જોયું છે લોકો કે એમાં કદી એમને મોંઘવારી નહીં નડતી. એવા બી લોકો જોયા છે કે જેમના મહિનાના પેલા દુકો પાર્લરના બિલ પાંચ પાંચ હજાર થતા થતા હોય છે. એમના પગાર ભલે પાંચ દસ હજાર મહિનો હોય, પણ પાંચ હજાર પાર્લરનું બિલ થઈ જાય. તો આગળ આપણને નહીં નડતી ગરીબી. મને એક મસ્ત ઉદાહરણ યાદ આવ્યું. એક વ્યક્તિ જંગલમાં રહેતો હતો, બરાબર, જંગલમાં રહેતો હતો ને એકદમ એક દિવસ ભૂલો પડી સીધો આવી ગયો હોસ્પિટલની અંદર. હોસ્પિટલની અંદર આવ્યો ને એટલે એક પેશન્ટ હતું, પેશન્ટને બોટલ ચડતી હતી. હવે બોટલ ચડતી હોય એટલે પેલું એક બોટલ ઉપર લટરાયેલી હોય અને એમાં પોણી હોય. પછી અહીં સીધો કહેવા માંડ્યો, એ હે કે આવું કરો છો કે કે આ કે આ પોણીનો બગાડ કરાતો છે આવી રીતે, કે ખોટું તમે કે પોણીનો બગાડ કરો છો, કે કાઢ નાખો કાઢ નાખો બોટલ. એટલે આવી જ વાત છે. આ આવા લોકો જ કોમેન્ટ કરે કે ભાઈ કે ગરીબ ગરીબ ગરીબ. બાકી ભગવાન બધાને ખુશ રાખે. જો બધાની પરિસ્થિતિ હરખી નહીં હોતી અને બધા લોકો મહેનત મજૂરી કરતા હોય છે. કોઈ ગરીબ નહીં, કોઈને ગરીબ કહેવાની કહેવાની આપણી ઓકાત નહીં, આપણો અધિકાર નહીં. ગરીબ અમીર કોઈ નહીં હોતું, બધું દેખાવ માત્ર હોય છે. ઓખ બંધ કર્યા પછી કોણ અમીર અને કોણ ગરીબ, બરાબર. બાકી એક વ્યક્તિ કરોડપતિ હોય એ મંદિરની અંદર જઈને ભીખ માગતો હોય છે, અને જેને તકલીફ હોય એ મંદિરની બહાર બેસીને ભીખ માગતો હોય છે. તો બધા ગરીબ જ છે. ગરીબ અમીર જેવી કોઈ વસ્તુ નહીં. પણ હું વસ્તુ કહેવા હું માગું અને લોકો મિનિંગ હું કાઢો છો એ વસ્તુ છે. એટલે કે જલ્દી કોઈ પણ મારો વિડીયો ગમે તે વિડીયો હોય તો આખી વાત હોભળો પછી તમે વિચારો કે ગરીબના ગરીબ અમીર કોને કહેવાય. બાકી જે પેલા મારા જે વિડીયો ચાલુ વિડીયોમાં જે ફોન આવતા હતા, હું ભરતસિંહને ફોન કર્યા કે પેલા રોહિતને ફોન કર્યો કે ભૂપત ભૂપતસિંહને નહીં, આપણે જલબામાં ફોન કર્યા, એ બધા ફોન નકલી જ હતા, એક્ટિંગ જ હતી રહી. મને તમે એક વસ્તુ વિચારો કે દુનિયામાં એક્ટિંગ કોણ નહીં કરતું હતું? એ બધે બધા મોટા મોટા એક્ટરો જ છે બધે બધા દુનિયાની અંદર, બરાબર. અને આપણે પિક્ચર જોઈએ તો બી આપણને ખ્યાલ છે કે એક્ટિંગ, તો પછી આમ જલસાથી એમ એમ મજા મોજ મજા પિક્ચર જોઈએ છીએ. તમે કોઈ બી કોમેડી વિડીયો જુઓ તો તમને ખ્યાલ છે કે આ એક્ટિંગ જ છે, તો આપણે રિયલ સમજીને એની મજા લઈએ છીએ. એટલે ઘણી વખતે આપણે એક્ટિંગ કરવી પડતી હોય વસ્તુને સમજવા માટે. બાકી હાલ બી જે લોકોને તમને એમ લાગતું હોય કે ભાઈ હું ફોનમાં એક્ટિંગ કરતો હતો, તો મારે તમને બે બીજા બે શબ્દો કહેવા છે કે તમારી આજુબાજુમાં બી ઘણા બધા એક્ટરો હશે, એક્ટિંગ કરતા હશે. મારી એક્ટિંગ કરતા એ લોકોની એક્ટિંગ સમજવાનો તમે ટ્રાય કરજો, પ્રયત્ન કરજો કે તમ તમારા જોડે મતલબથી ઘણા બધા લોકો એક્ટિંગ કરતા હશે, સારા હોવાની, તમને ભલું ભલું કહેતા હશે, અને કોઈક વખતે એમની એક્ટિંગ તમારા આગળ દેખાઈ આવશે. એટલે દુનિયામાં બધા એક્ટરો જ છે, આપણે બધે બધા લોકો કોઈકના કોઈક રોલ ભજવીએ જ છીએ. ઘણી જગ્યાએ આપણે કહેવાય ને કોઈ જગ્યાએ તમે ના નમતા હોય, કોઈ વ્યક્તિ તમને ના ગમતું હોય, તો તમારે એક એક્ટિંગ કરવી પડતી હોય છે. આવા એક શબ્દના એક ઘણા બધા મિનિંગ નીકળતા હોય છે કે કોઈ દરેક અહીંયા દુનિયામાં દરેકે દરેક કલાકારો જ છે, પણ ભગવાને આપણને પૃથ્વી પર અવતાર આલ્યો એટલે આપણે આપણો રોલ સારી રીતે નિભા નિભાવી દેવાનો. બાકી દુનિયામાં એક એવો વ્યક્તિ નહીં હોય કે જે એક્ટિંગ ના કરતો હોય. તો નોકરી પર જાઓ તમે અલગ એક્ટિંગ કરો, બરાબર? તમે બજારમાં જાઓ તો અલગ એક્ટિંગ કરો, પબ્લિક સમાજ સેવામાં જાઓ તો અમુક અલગ એક્ટિંગ કરો. ખરેખર દેખાવ કરવો અને રિયલમાં હોવું એ ફરક છે. એક વ્યક્તિએ એવી કોમેન્ટ કરી હતી કે તમે તો કે લોકોની સેવા કરશો, મને તો બહુ દુઃખ થયું કે તમે તો ધંધાદારી નીકળ્યા. આપણે એનું સન્માન કરીએ, એની ભાવના સારી છે, પણ જે સોશિયલ મીડિયા પર જે દેખાય, જેટલા લોકો બતાવું એની એકલી જ સેવા નહીં. સેવા બધા કરીએ, સેવા અમે બી કરીએ છીએ, બરાબર? પણ એવો સોશિયલ મીડિયા પર ખોટો અમે દેખાવ નહીં કરતા કે હવે હાલ આપણે કોઈ જગ્યાએ બહારની કોઈ પાર્ટી પાસે કે કોઈ બીજી કોઈ સંસ્થામાંથી કે વિદેશની આપણે કોઈ ફંડિંગ નહીં લેતા. ઘણા બધા લોકોએ, જો કે ઘણા બધા લોકો એવી ઓફર આપી હતી કે અમે તમને મહિના આટલા પૈસા આપીએ, બરાબર, તમે એ લોકોની સેવા કરો, પણ આપણે ના પાડતી. હાલ હાલ આપણે આપણા પૈસાથી થાય એટલી બધી પૂરી પૂરી સેવા કરીએ જ છીએ. પણ એ સેવા જે વસ્તુ કે બતાવવાની વસ્તુ નહીં હોતી. તમે સેવા કરો, સોશિયલ મીડિયા બતાવવા તો દુનિયાની નજરમાં તમે હારા થઈ જશો, બરાબર? ઉપરવાળાની નજરમાં નહીં. તમારા હારા કર્મોનું, હારા ખોટા કર્મોનું ફળ ભગવાન ઉપરવાળાના હાથમાં છે. તો દુનિયાના આગળ તમે દેખાવ કરો એને કોઈ મતલબ નહીં. એટલે એવું નહીં હતું કે સેવા નહીં કરતા, પણ હાલ અમને એવું કોઈ જરૂર નહીં લાગ્યું કે અમે જે સેવા કરીએ પબ્લિકમાં બતાવીએ કે સોશિયલ મીડિયામાં બધું બતાવીએ. તો જનરલી સ્વાભાવિક વસ્તુ હોય કે વ્યક્તિની અંદર જે બી થોડા ઘણા ગુણ હોય ને એ ચોક ને ચોક એના વ્યવહારમાં બહાર નીકળી આવે. હવે હમણાં તાજું એક ઉદાહરણ, બરાબર? આપણે રણુજા કેમ્પની અંદર એક હજાર કિલો અમે ચા ચાનું વિતરણ કર્યું. ચારસો ચાલીસના ભાવનું ચારસો ચાલીસ ગુણ્યા એક હજાર તમે ગણી લેજો. એ મેં વિતરણ કર્યું. આ તો કીધું એટલામાં તમને કહેવું પડ્યું, બાકી મતલબ નહીં. અને બધે બધા લોકો નેના છીએ, ગરીબ જ છીએ, બરાબર? કોઈને કોઈ મોટા નહીં. અમુક લોકોને તો કોમેન્ટ એવી આવે કે આ તો કેવા મોટા થઈ ગયા, પૈસા થઈ ગયા, અભિમાન આવી ગયું. ભરતસિંહ અને રોહિત બધા વચ્ચે જતા હતા જલોત્રા, બરાબર?
પડી ગયો હાલ.
તો કોમે કોઈ ભાઈ ફોન ઉપર જતો જતો હતો બાઇક લઈને, એ ભાઈનો શિખર ભૂઈ પડ્યો છે અને કોઈ ક્રેટાવાળો નીકળી ગયો, ઊભો ના રહ્યો.
સાઈડમાં કઈ ઉતારજો, ઊભો કરજો, ઊભો કરજો, ઊભો કરજો ભરત જાજે. ખુલશે, ખુલશે.
ભરતસિંહ ગાડીથી તરત દોર્યા, ઉતર્યા અને ભાઈને રોડની સાઈડમાં કર્યો અને એમ્બ્યુલન્સને ફોન કરીને બોલાવ્યું.
હા, બાઇક વાળો પડી ઉતરજે. હું ગાડી સાઈડમાં કરું.
એટલે ઘણા બધા લોકો એ વખતે એ ટાઈમે ઘણા બધા લોકો હતા, કોઈ ના ઉભા રહ્યા.
ભરત, આપણે
પણ જો ટીમના મેમ્બરોને સેવાની સેવાની ભાવના પહેલાંથી છે જ, કોઈનું દુઃખ જોયું ના જાય. પણ એ વખતે પેલા રોહિતનો વ્લોગ ચાલતો હતો એટલે એને બતાવી દીધું. બાકી આવી ઘણી બધી ઘટનાઓ બનતી હોય છે, ઘણી બધી સેવા કરતી હોય છે. જેટલા બી એવા પેશન્ટ કે જે લોકો મહિને કહેવાય ને કે જેમને જેમને મહિને બિચારા ઘેર ખાવા પીવા નહીં હતું.
ગાડી આપણે સાઈડમાં કરીએ, રોડ ઉપર ઊભી છે, બરોબર.
ઘણા લોકો એવા છે જેમને કેન્સર હોય છે, દવાના પૈસા નહીં હતા. તે આપણે ટીમના ઘણા બધા માણસો એમને દર મહિને દવાનો ખર્ચો આપે છે. મારે તમને આ બધી વસ્તુ કહેવી નથી, પણ આ કોમેન્ટ જોઈને હું તમને આ વિડીયોમાં મારે તમને અમુક જવાબ આપવા પડે છે. મને બલવંતે થોડા દિવસ પહેલાં કીધું હતું, એક ભાઈ છે, કદાચ આપણા ભીલડી ભીલડીની અંદર એ ભાઈ આવ્યો હતો ઓપનિંગને, કેન્સર હતું ત્યારે મોઢાનું ભાઈને કેન્સર હતું, મોઢા પર રૂમાલ બાંધીને આવ્યો તો આખું મોઢું આખું પેલું થઈ ગયું. એનું નોમ નહીં દેવું, મને નોમ નહીં આવડતું, પણ મને બલવંતે વાત કરી હતી.
બલવંત પોતે એને પૈસા આપે છે દર મહિને, એના પર્સનલ પોકેટ મનીમાંથી એના દર મહિને એના દવાના પૈસા આપે છે. અમારા ટીમના દરેક માણસો આવી જો લાગે ને કે સેવા કરીએ છીએ, પણ અમે કદી કોઈ જગ્યાએ વિડીયો બતાવ્યું કીધું, કોમેન્ટ આવી હતી એટલે કીધું કે તમે ધંધાદાર થઈ ગયા, તમે સેવા નહીં કરતા. સેવા કરીએ છીએ, આગળ જતાં બહુ મોટું મોટું પ્લાનિંગ છે, પણ હાલ અમારે એવું નહીં કરવું કે કોકના પૈસા અમે લઈએ, કોકનામાંથી ફંડિંગ લઈએ, એ પૈસાથી અમે સેવા કરીએ. હાલ અમારું એવું કોઈ પ્લાનિંગ નહીં. અમે ધંધો કર્યો છે, ધંધામાંથી કમાવશું, બરાબર, અમે અમે સેવા કરશું જ. બાકી તમે બધા લોકો સમજદાર જ છો. બીજું મારે તમને શું કહેવું, ને વિડીયોમાં તમને મેં એ બી કીધું કે ભાઈ તમારા કરતાં હું નાનો છું, ઓછો ભણેલો ગણેલો છું, ભૂલ થાય બોલવામાં, તો બી કોઈ ભૂલ કોઈ બી જગ્યાએ ભૂલ થઈ હોય તો માફ કરી દેવી. આપણે એ નહીં કોઈ મોટાઈ કે નહીં કોઈ અમીર ગરીબ કે નહીં કોઈ ગરીબનું મેં અપમાન કર્યું, બરાબર. બાકી હજુ બી કહું કે અમારી ક્વોલિટીમાં કદી ફેરફાર નહીં થાય, ક્વોલિટી એનાય રહે. તમને પસંદ આવે તો તમે ઓનલાઈન ઓર્ડર ઓર્ડર બી કરી શકો છો, બરાબર. એસબી શોપિંગ કરીને આપણી એપ્લિકેશન છે. અને તમારા હજુ બી કહું, તમારે આજુબાજુ કોઈ ગૌશાળા હોય તો તમારે ત્યાંથી પહેલાં પ્રિફર કરવું, ત્યાંથી પહેલાં લેવું, બરાબર. કેમ કે અમારું ઘી તો આ જ ભાવ છે. જીએસટીની અંદર થોડો સરકારે ઘટાડો કર્યો એટલે થોડું ઘણું અમે આની અંદર આજુબાજુ કરીશું. બાકી એવું કશું જ નહીં કે ખોટા ધંધા કરીએ છે કે ટીમવાળા ધંધો કરે છે કાં તો ધંધાના રવાડે ચાલ્યા કે કોમેડી વિડીયો બંધ કરી નાખશી. કોમેડી વિડીયો હંમેશા ચાલુ જ રહેશે. ચોમાસું છે એટલે કદાચ હજુ એ પાણી ભરેલું છે ખેતરમાં, એટલે ચેલેન્જ વિડીયો લાસ્ટ ટાઈમ એક ઘરની પાસે બનાવ્યો હતો, ખેતરમાં થોડું સારું થયેલા કોમેડી ચેલેન્જ વિડીયો બી આપણે બનાવીશું, બરાબર. કોમેડી વિડીયોમાં ગેપ પડે એટલે એવું એનો મતલબ એવું ના હોય કે આ લોકોનો ધંધો ધંધામાં પડે એટલે કોમેડી વિડીયો નહીં બનાવતા. કોઈક કોઈક જગ્યાએ ગેપ પડતી રહે, કેમ કે અમારે ક્વોલિટી મેન્ટેન કરવાની હોય, રવિવારે કોઈક વાર ઓપનિંગમાં જવાનું હોય, એટલે બધું હોય. ધંધો કરવો ખોટું નહીં, દુનિયામાં બધા ધંધો જ કરો, આખું માર્કેટમાં ધંધો જ કરે, પણ ખોટા ધંધા કરવા, બે નંબર ધંધા કરવા, પબ્લિક ના વિચારવું, ખાલી પોતાનું જ વિચારવું, આવી ભાવના ધંધો કરો ને એ ખરેખર બહુ ખોટી વાત છે. અને ખરેખર સપોર્ટ જે વ્યક્તિ આપણા ફેન હોય સપોર્ટ કરતો હોય ને તો બધી રીતે સપોર્ટ કરે. કોઈને તમે સપોર્ટ ના કરો તો કમસે કમ એનો વિરોધ તો ના કરો. પેલી એક છે ને કહેવત કે સો ટકા તો ઈશ્વરે કોઈને ગમતો નહીં, ભગવાને પણ કોઈને સો ટકા નહીં ગમતો. આપણે તો માણસ છીએ, આપણે એવું કોઈ ઠેકો નહીં લીધો કે બધે બધા લોકો આપણને ગમાડ્યું. મન વચન કર્મથી કોઈનું ખોટું થાય એવું આપણે કોઈ કર્મ ના કરવું. એમ છતાં પણ જો લોકો આપણી નિંદા કરતા હોય, આપણી ઈર્ષ્યા કરતા હોય, તો પછી આપણા મગજમાં નહીં લેવાનું આવતું. બાકી કબીરજી કહેતા કે કબીરા નિંદક ના મિલો કોઈ પાપી મિલો હજાર, એક નિંદક કે માથે હજારો પાપીન કો વાર. તો અમુક લોકો આવા હોય કે જે લોકો દરેક પરિસ્થિતિમાં દરેક સિચ્યુએશનમાં હંમેશા બધું નેગેટિવ જ જોતા હોય, વિચારતા હોય, બરાબર હોય છે ઘણા બધા લોકો આવા. જો પોતે શું કરતા હોય એમને ખબર ના હોય, અને બીજા હમું અગ્રી કર્યું. દાખલા તરીકે આપણે લોકો ને કીધું કે મેં તમને વાત કરી વિડીયોના શરૂઆતની અંદર કે આપણે બધા લોકો જલ્દી જજ બની જઈએ છીએ.
બીજાની બાબતમાં જલ્દી જજ બની જઈએ. જજ બનાવવા માટે બી તમે જોયું કે વકીલાત દસ વર્ષનું વકીલાત હોય તાના હાઈકોર્ટના બનાવે, દસ વર્ષ હાઈકોર્ટમાં જજ હોય તાના તમે સુપ્રીમ કોર્ટના જજ બનો. તમને તમે બીજા કોઈનો વિડીયો જોઈને તરત તમે કોમેન્ટ કરી દો હો, તમે જજ બનજો હો. તમને પોત તમને પોતાના પોતાના તમારા કર્મોના જજ તમને બનાવવામાં આવું તો તમે પોતે તમારા કરેલા કાંડ હોય એનું તમે તમે સાચો નિર્ણય નહીં આપી શકો, તમે ન્યાય નહીં કરી શકો. એટલે ઘણી વખતે વિચાર એવો છે કે સારું આપણે કેટલા સાચા, આપણે કેટલા દૂધના ધોયેલા, પછી આપણે બીજા ઉપર ઓગળી ઉઠાઈએ. બાકી વખત દૂધનું ધોયેલું તો કોઈ નહીં હતું, પણ આપણે પ્રયત્ન કરીએ કે આપણે જોણી જોઈને ઈરાદાપૂર્વક કોઈનું મન વચન કર્મથી કદી કોઈનું ખરાબ ના કરીએ, કોઈ પણ જાતની લાલચમાં આયા વગર. બાકી લાલચમાં આવ્યા વગર લોકો ઘણી બધી જાહેરાતો કરતા હોય છે. ઘણા બધા યુટ્યુબર તમે જોઈ લો, ગમે જાહેરાત લઈ લે છે, એમના પૈસા મળે છે બસ, અમને પૈસા મળે એટલે બસ. બાકી અમારા સબસ્ક્રાઈબર કે અમારા ફોલોવરનું જે થયું થાય, એમનું એમનું ખીજું ખાલી થયું થાય, એમનું શરીર બગર હોય તો બગડે, અમને પૈસા મળે એટલે બસ. પોતાનો સ્વાર્થ પોતાનો સ્વાર્થ લઈને પોતાનો સ્વાર્થ સાધનારા કે ખાલી પોતાનું વિચારનારા બી ઘણા બધા એવા ઇન્ફ્લુઅન્સરો છે, યુટ્યુબરો છે. પણ એમાંથી આપણે આપણી એસપી હિન્દુસ્તાની ટીમ નહીં, પહેલાં પહેલાં સબસ્ક્રાઈબર વિચારશું, ચાહકોનું વિચારશું, પછી અમે અમારું વિચારશું. બાકી એવું નહીં. બાકી તમને એવું લાગે અમારા પાસે રોજની કેટલી જાહેરાતની કેટલી બધી ઓફર આવતી જાહેરાતની, રોજના લાખ લાખ પાંચ પાંચ દસ લાખ દસ દસ લાખ આપનારા પડ્યા છે. પણ એવું લાગે કે ભાઈ આનાથી પબ્લિકને કસ્ટમરને નુકસાન છે, પબ્લિક સુધી ખોટું મેસેજ જશે, એ જાહેરાત નહીં લેવાની. કોઈક જગ્યાએ ચાને કે ઓની થોડું બી બે શબ્દ બોલી નાખે તો એનાથી બી ઘણા લોકોને પ્રોબ્લેમ હોય છે. એ રીતે એટલે તો સમજી સમજીએ કે આપણે કે ભાઈ અમુક લોકો દરિયા જેવા હોય કે દરિયા તમે ગમે એટલું પેલું ખોડ નાખો કે પેલું ગોળ નાખો પણ એ લોકો હંમેશા ખારા જ રહેવાના. અને અમુક લોકો હોય એવા નેગેટિવ નેગેટિવ લોકોનો માઇન્ડસેટ કેવો હોય, હું તમને એક મસ્ત ઉદાહરણ આપું કે એક ભાઈએ દરિયામાં ચાલવાવાળી બોટ બનાવી હતી, બરાબર? તો આગળ ઘણા બધા લોકો નેગેટિવ ઊભા હતા. એમને કીધું કે પહેલી વાર તો કે આ બોટ ચાલુ થશે જ નહીં, બોટ ચાલુ થઈ જઈ. પછી એમને કીધું આ બોટ ભલે ચાલુ થઈ પણ હવે પાણી પર તરશે નહીં, તરવાય મોડી. પછી છેલ્લે એમને એવું કીધું કે ભલે તરવા મોડી પણ કે હવે ઊભી નહીં રહે. હવે આવા લોકોનું કહેવું આવું થાય એટલે પેલો વાઘબાનો ડાયલોગ યાદ આવે મને ફરીથી કે અબે તેરે નામ કા કુત્તા પાલુ. એટલે તુલસી સંસાર મેં ભાંતિ ભાંતિ કે લોગ. એટલે બધા લોકોને આપણે ખુશ ના ખુશ ના રાખીએ કે આપણે હાચા રહેવાનું. બાકી કુછ તો લોગ કહેંગે, લોગો કા કામ હે કહેના. હવે વિડીયો તમને પસંદ આવ્યો હોય તો કોમેન્ટ કરજો તમારો જે બી હોય, પણ તમે વિડીયો આખો જોજો. હું આશા કરું કે તમે વિડીયો આખો જોયો છે, પછી કોમેન્ટ કરજો એટલે મને બી થોડો ઘણો આઈડિયા આવે. બાકી તમે તરત જજ ના બનતા, નકર સુપ્રીમ કોર્ટના હાઈકોર્ટના જસ્ટિસ કરતાં બી તમે મોટા જજ ના બનતા. હું હું કહેવા માગું છું એ મારા શબ્દોને સમજજો, તમે ખબરતા નહીં, ખબર ખબર છે તો તમને ખ્યાલ નહીં આવે. અને ફરીથી કહું કે લાસ્ટ વિડીયોના વિડીયો મારાથી કોઈ ભૂલ ચૂક થઈ હોય તો એનો ભાઈ એમથી માફ કરી લેજો, તમારા કરતાં બહુ નેનો છું. આપણે અમુક આવા બધા બધા વિડીયોની અંદર મળીએ આપણે આવતા વિડીયોની અંદર, બરાબર? જય માતાજી.